નમસ્કાર દોસ્તો, VB News Digital ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ. કાર્યવાહી. ખવડના ખેતરમાંથી મળી ગાંજાની ખેતી, પોલીસે ટ્રેક્ટરો ભરીને માલ જપ્ત કર્યો. ફિક્સ પગારના કર્મચારીઓ માટે રાજ્ય સરકારની મોટી જાહેરાત, હવે વધારાની જવાબદારી પર મળશે વધારે ભથ્થું. 27 વર્ષના સરપંચે ખેરવા ગામની તસવીર બદલી. એન્જિનિયર જિગ્નેશ રાઠોડે પંચાયતને પેપરલેસ બનાવી માળખાગત વિકાસને અગ્રતા આપી. દેશના સાત જ્વાળામુખીની યાદીમાં કચ્છના ધીણોધર પર્વતનો સમાવેશ, ગિરનાર, ચોટીલા અને બરડા ડુંગર પણ લાવાથી બન્યા. પંચમહાલના વરિયાલ ગામે 50 વર્ષથી રહેતા વૃદ્ધ દંપતીના ઘરને સીલ કરાયું, ગેરકાયદે કબજો હોવાથી તંત્રની કાર્યવાહી. ચોટીલા હાઇવે પર ગેરકાયદેસર પેટ્રોલ ડીઝલ વેચાણ ઝડપાયું. એસઓજી ટીમે હોટલ પરિસરમાંથી 4.66 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. આજે નીતિન ગડકરી દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેની ગુણવત્તા ચકાસશે. 100 કિલોમીટરનું બાયરોડ અને 200 કિલોમીટરનો હવાઈ સર્વે, સુરત એરપોર્ટથી શરૂ કરશે સમીક્ષા. સિનિયર સિટીઝન સ્કીમ હેઠળ 1000 રૂપિયાથી એકાઉન્ટ ખોલવો અને દર મહિને 21,000 રૂપિયા મળશે. જાણો શું છે પ્રોસેસ. Senior citizen scheme. લાંબી પ્રતીક્ષા બાદ રાજ્યના 4493 ઉમેદવારોને સરકારી નોકરીના નિમણૂકપત્રો એનાયત, હજુ હજારો ભરતી પડતર. મેડિકલ કોલેજ લાંચકાંડમાં ઈડીના દરોડા, ગુજરાત સહિત 10 રાજ્યોમાં 15 સ્થળોએ કાર્યવાહી. મોડાસા વિદ્યાર્થીનીઓને બીભત્સ મેસેજ કરનાર પ્રોફેસરની ધરપકડ, સરકારી ઇજનેરી કોલેજની ઘટના. રાહુલ ગાંધીનો નવો ગુજરાત કાર્યક્રમ જાહેર, હવે એક દિવસ અમદાવાદ અને બીજા દિવસે મોડાસામાં યોજાશે કાર્યક્રમ. વસ્ત્રાલ રિંગ રોડ પર કારમાં છુપાવેલો 19 કિલો ચરસનો જથ્થા સાથે ડ્રગ્સનો કારોબાર કરતા બે યુવકોની ધરપકડ. છોટાઉદેપુરમાં શિક્ષકે વિદ્યાર્થીને ઢોરમાર મારતા હોસ્પિટલ ખસેડાયો, પિતાએ કરી કાર્યવાહીની માંગ. નવસારી ભત્રીજાએ કાકાનો કાન બચકું ભરી છૂટો પાડ્યો, સર્જરી કરી જોડ્યો, આરોપીની ધરપકડ. વડોદરા ફાયર બ્રિગેડ અને તાત્કાલિક સેવા અંગે 10 હેવી લાયસન્સ ડ્રાઈવર સ્કિલ્ડ મેનપાવરનું ચૂકવણું તંત્ર દ્વારા કરાશે. અમદાવાદમાં 200થી વધુ બીએલઓ ધરણા પર, ચૂંટણી કામગીરી સામે રોષ, અધિકારીઓ દ્વારા નોટિસની ધમકી. જામનગરમાં વિવિધ વિકાસ કામો માટે રૂપિયા 9 કરોડ 61 લાખના વિકાસ કામોને સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી. જામનગર રાજકોટ ધોરીમાર્ગ પર ત્રિપલ સવારી બાઇકને આડે રોજડું ઉતરતા બાઇક ચાલકનો ભોગ લેવાયો, અન્ય બેને સામાન્ય ઈજા.
મોડાસામાં ગ્રાહકે આપેલી રૂપિયા 200ની નોટ સ્વીકારતા જ વેપારી બેભાન, ગઠિયો દુકાનમાંથી રોકડ ચોરી ફરાર. ભારત ઇઝરાયલ વચ્ચે ફ્રી ટ્રેડ ડીલ થવાની તૈયારી, નેતન્યાહુ સાથે કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કરી મુલાકાત. વિદેશથી ચાલે છે કોંગ્રેસના અનેક સોશિયલ મીડિયા હેન્ડલ, પાકિસ્તાન, બાંગ્લાદેશથી ફેલાવાય છે એજન્ડા, ભાજપનો દાવો. પીપળી સરપંચ શરદકુમાર વનાળિયા ફરજમુક્ત, અવિશ્વાસનો ઠરાવ પસાર થતા તાલુકા વિકાસ અધિકારીએ લીધો નિર્ણય. ડિજિટલ છેતરપિંડીનો નવો પેંતરો, ગઠિયાએ ગૂગલ પેનો ફેક મેસેજ બતાવી રૂપિયા 10,000નો ચૂનો લગાવ્યો. ધોળકા ઇંગોલી રોડ પરના જોખમી કોનોકાર્પસ વૃક્ષો હટાવવાનો વન વિભાગનો આદેશ. જામનગરનો ફ્લાયઓવર બ્રિજ ખુલ્લો મુકાયાના સતત ત્રીજા દિવસે પણ ચર્ચામાં, પાન મસાલાની પિચકારી અને ગુટકાના પેકેટો જોવા મળ્યા. લીંબડીમાં એલપીજી સિલિન્ડરનો ગેરકાયદેસર જથ્થો ઝડપાયો, પુરવઠા વિભાગે રેસ્ટોરન્ટમાંથી 7.16 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. અમદાવાદની પ્રખ્યાત રેસ્ટોરન્ટમાં ગ્રાહકને કડવો અનુભવ, રોટલીના બાસ્કેટમાંથી ડઝનભર જીવાતો નીકળી. બાયજુ રવિન્દ્રન પર 9,000 કરોડનો દંડ, યુએસ કોર્ટે છેતરપિંડીના કેસમાં ચુકાદો સંભળાવ્યો, 2021માં લીધી હતી 11,000 કરોડની લોન. ચીન જાપાન તણાવથી ઇન્ડિયન સીફૂડની ડિમાન્ડ વધી, ટ્રમ્પ ટેરિફનો સામનો કરી રહેલા એક્સપોર્ટરના શેરમાં 10% સુધીનો ઉછાળો. પીએમ આવાસ યોજના ગ્રામીણ લિસ્ટમાં 1,20,000 રૂપિયાની સહાય મેળવવા માટે આ રીતે ચેક કરો તમારું નામ.
આજે પેટ્રોલ, ડીઝલ અને એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ભારે ઘટાડો, જાણો નવા ભાવ.